ભારતીય ન્યાય સંહિતા અંતર્ગત સેન્ટ્રલ દિલ્હીના કમલા માર્કેટ પોલીસ મથકમાં નવા કાયદા મુજબ આજરોજ પ્રથમ FIR નોંધાઈ છે. મોડી રાત્રે પેટ્રોલિંગ કરી રહેલી પોલીસની ટીમની નવી દિલ્હી રેલવે સ્ટેશન પાસે એક વ્યક્તિ રસ્તા વચ્ચે રેકડી લગાવી તેના પર પાણી અને ગુટખા વેચી રહ્યો હોવાનું નજરે ચડ્યું હતું, જેના લીધે લોકોની અવરજવરમાં સમસ્યા ઊભી થઈ રહી હતી. જેથી પોલીસે ઘણીવાર રેકડી લગાવીને વેચાણ કરનાર વ્યક્તિને ત્યાંથી જવા માટે કહ્યું હતું, જેથી કરીને રસ્તો સાફ થઈ જાય અને લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ઊભી ન થાય. જો કે તે પોલીસ કર્મીની વાતને નજરઅંદાજ કરતો રહ્યો હોવાથી પોલીસે તેનું નામ અને સરનામું પૂછીને નવા કાયદા બીએનએસની કલમ 285 અંતર્ગત FIR નોંધી તપાસ શરૂ કરી દીધી છે. મહત્વનું છે કે આ નવા કાયદા અંતર્ગત નોંધવામાં આવેલી પ્રથમ FIR છે, જેના પર હાલ પોલીસની ટીમે કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.